હાસોટ તાલુકાના ઇલાવ ગામે સમસ્ત ગ્રામજનો દ્વારા આયોજિત શ્રી રામચરિત માનસ રામકથાનો ભવ્ય અને ધાર્મિક માહોલમાં પ્રારંભ કરવામાં આવ્યો છે કથાના આરંભે પોથી યાત્રાનું આયોજન કરાયું જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો અને ભક્તો ઉત્સાહપૂર્વક ભાગ લીધો દીપ પ્રાગટ્ય કરીને નવ દિવસ સુધી ચાલનાર રામકથાનો વિધિવત પ્રારંભ કરાયો આ કાર્યક્રમમાં હાસોટ તાલુકા પંચાયતના પ્રમુખ સંગીતા સોલંકી જિલ્લા ભાજપના મહામંત્રી વિનોદ પટેલ તાલુકા પંચાયતના પ્રમુખ જેડી પટેલ

નવ દિવસ સુધી રોજ રાત્રે આઠ થી અગિયાર વાગ્યા દરમિયાન યોજાશે જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહી ધર્મ લાભ લે તેવી ભાવના વ્યક્ત કરવામાં આવી છે ધર્મેશ પટેલ આર એન અંકલેશ્વર હાસોટ